આજે તમને બધાને મળીને, કારણ કે એક ટાઈમે હું પણ આવી રીતે સ્ટુડન્ટ હતી, ગેસ્ટ આવતા હતા તો ત્યાં બેસીને તાલી પાડતી હતી. આજે હું અહીંયા તમારા બધાના સામે છું, પણ મને અહીંયા ચાન્સ આપ્યો છે તમારા બધા સાથે વાત કરવા માટે, તો મને બહુ મજા આવે છે. I hope કે તમને બધાને મને મળીને મજા આવે. અને બસ સરસ રીતે મારી સ્ટોરી કીધી અને જે બે હજાર ઓગણીસમાં બધું થયું તો આખી લાઈફ મારી ચેન્જ થઈ ગઈ. હું પણ નોર્મલ છોકરીની જેમ સરસ રીતે મેં સ્કૂલિંગ, કોલેજ કર્યું, લગ્ન કર્યા, લગ્ન જીવન ખૂબ સરસ રહ્યું. અને દરેક છોકરીનું સપનું હોય કે મા બનવાનું. હું પણ મા બની અને બાળકના આવવાની રાહ જોતી હતી. અમે લોકો હોસ્પિટલ ગયા, બધું સરસ રીતે ચાલી રહ્યું હતું અને મેં બસ મારા બાળકનો ફેસ જોયો જ હતો અને હું બેભાન થઈ ગઈ. પાછળથી આ બધું થયું, લાઈક હાર્ટ પર અસર થઈ ગઈ, મે બી બ્લડ લોસ થઈ ગયું. અને આ બધું થયા પછી હું સાતથી આઠ દિવસ કોમામાં હતી. કોમામાંથી બહાર આવ્યા બાદ મને એક અલગ શક્તિ લાગતી હતી, એક અલગ હિંમત લાગતી હતી. એવું થયું કે એક જંગ લડીને આવ્યા છીએ અને બસ એવું વિચાર્યું કે બધાને બીજો ચાન્સ નથી મળતો, મને મળ્યો છે. અને કારણ કે એક વખત આવી રીતે આટલું બધું થયા પછી બીજી વખત જીવન મળવું એ બહુ કિંમતી છે આપણા માટે. અને એવું વિચારીને મેં આગળ વધવાનું નક્કી કર્યું. મને જણાવવામાં આવ્યું કે આવી રીતે ગેંગરીન થઈ ગયું છે, નાની નાની નસમાં બ્લડ નથી પહોંચી શક્યું એના માટે. પણ હું એવી રીતે વિચાર્યું મેં કે જે થઈ ગયું છે એ થઈ ગયું છે, આગળ કઈ રીતે આગળ વધવાનું છે એ વિચારવાનું છે. અને જે હાથ પગ ગયા છે એ પાછા નથી આવવાના, પણ મારી પાસે અડધો અંગૂઠો છે તો હું એનાથી ઊભી થઈશ, કારણ કે જે આપણી પાસે છે એ બહુ કિંમતી છે. જે નથી આપણે વિચારવાનું જ નથી, કારણ કે જે ગયું છે એ પાછું નથી જ આવવાનું. તો આ વિચારીને, આ શક્તિથી મારું આખું ફેમિલી મારી સાથે હતું, મારા હસબન્ડ મારી સાથે હતા. અને જ્યારે હું સર્જરી રૂમમાં જતી ને ત્યારે હું કહીને જતી કે તમે કોઈ ચિંતા ન કરો, હમણાં પાછી આવું છું. એક અલગ જીવન જીવવા માટેનું મને ખુશી હતી કે હા, હું બચી છું, મને જે ભગવાને બચાવી છે, આ જીવન મને આપ્યું છે, એ ખૂબ જ સરસ છે અને મારે જીવવાનું છે. પણ મને થોડા ટાઈમમાં ન્યૂઝ આપ્યા કે આપણું બાળક છે માહિર, એને જેનેટિક ડિસઓર્ડર છે, તો એની પાસે કેટલો ટાઈમ છે એ નથી ખબર. ત્યારે એવું થયું કે હજી તો હું હોસ્પિટલથી ઘરે નથી ગઈ, હું મારા બાળક સાથે રમી પણ નથી, હું કેવી રીતે એ વસ્તુનો સામનો કરું? પણ મને બસ એટલું હતું કે માહિર માટે મારે ઊભું થવાનું છે, મારે મારા બાળક માટે, ફેમિલી માટે અને ખુદના માટે. તો એવું વિચારીને અમે સાડા ચાર મહિના હોસ્પિટલમાં હતા. ઘરે આવી તો બહુ સરસ રીતે મારું ગ્રાન્ડ welcome કરવામાં આવ્યું. પણ હું ઘરે આવીને ત્યારે પહેલી વખત મેં મારા બાળકને હાથમાં લીધું, તો જે થયું હતું બધું પાછળ ભૂલીને હું ખુશ થઈ ગઈ કે હા, મેં આજે પહેલી વખત મેં મારા બાળકને હાથમાં લીધું છે. અને બસ જેટલો સમય છે એટલું આપણે માહિર સાથે સરસ રીતે રહેવાનું છે. માહિર પાસે કેટલો ટાઈમ છે અમે કાંઈ જ નહોતું વિચાર્યું. અમે માહિરને બે ત્રણ વખત હોસ્પિટલમાં એડમિટ કર્યો, તો અમે એવું વિચાર્યું કે માહિર આટલું નાની એજમાં એને પણ પેઇન થતું હશે હોસ્પિટલમાં, એને જ્યારે બ્લડ લેતા હોય એને કેટલું પેઇન થતું હશે, પણ એ કાંઈ બોલી નથી શકતો. આજે હું એની માં છું, હું એની સામે બેઠી છું, તો મારે રડવાનું જ નથી, મારે હિંમતથી જ આગળ વધવાનું છે. અને જ્યારે રડવું આવે તો આંખ સાફ કરી લેવાની, કોઈ પ્રોબ્લેમ નથી, રડીને ફરીથી ઊભું થવાનું છે. અને બસ માહિર માટે જીવવું છે એ જ મારો ગોલ હતો ત્યારે. અને મેં આઉટ પેશન્ટ રિહેબ એટલે ત્યાં જે એક્સરસાઇઝ કરવા જવાનું હોય એ મેં શરૂ કર્યું, વધારે મહેનત કરવા લાગી, કારણ કે મારે માહિર માટે સાથે એની સાથે રમવું હતું, જીવવું હતું. ધીરે ધીરે સ્ટ્રેન્થ પાછી આવવા લાગી તો એને એને લાઈક બોટલથી દૂધ પીવડાવવાનું બધું કરવા લાગી. એની સાથે હું વાર્તા કરતી, સ્ટોરી એને કહેતી. અને જેમ કીધું એવી રીતે કે અમે એવું વિચાર્યું કે જ્યારે માહિર આવ્યો અમે એનું સરસ રીતે welcome નથી કરી શક્યા, તો હવે દસ મહિનાનો થઈ રહ્યો છે તો આપણે એનું સરસ બર્થડે પાર્ટી કરીએ, બધાને બોલાવીએ અને માહિરનું બહુ સરસ રીતે welcome કરીએ. પણ ભગવાનને મંજૂર નહોતું અને અમે આગળના દિવસે હું બસ એની સાથે રમતી હતી અને સાંજે રમતા રમતા એણે આંખ બંધ કરી દીધી. એક વીક ઘણું અઘરું હતું અમારા માટે. અને એવું થાય કે ઘરમાં જ્યારે નાનું બાળક હોય, બધું આજુબાજુ એની આજુબાજુ જ ફરતું હોય. એક વીક સુધી મને બધી જગ્યાએ માહિર દેખાય, માહિરની વાતો સંભળાય, એનો અવાજ સંભળાય, એને જે હું એની સાથે સ્ટોરી કરતી, હાલરડા ગાતી, બધું એ જ સંભળાય. એક વીક ખૂબ રડી, પછી શાંતિથી બેસીને વિચાર્યું કે માહિર આટલો દસ મહિનાનો થઈને ગયો છે, એ મારે આમનામ વ્યર્થ નથી થવા દેવું. માહિર માટે ઊભું થવાનું છે, માહિરને કમજોરી નથી બનાવવાની, એને મારી તાકાત બનાવવાની છે. આજે આટલો સરસ માહિર મારો દીકરો આવીને મને મા બનાવીને ગયો છે, તો એ નકામું નહીં જવા દઉં. અને એવું વિચારીને આગળ વધવાનું નક્કી કર્યું. ફરીવાર એક્સરસાઇઝ શરૂ કરી.
અને વધારે મહેનત કરવા લાગી. બસ મારે ઊભું થવું છે, આ મારો ગોલ હતો અને ખુદના માટે પણ ઊભું થવું છે, કારણ કે મેં કીધું એમ કે બધાને સેકન્ડ ચાન્સ નથી મળતો. આજે હું બચી છું તો મારે મારું જીવન એવી રીતે જીવવું છે કે મને ખુદના પર પ્રાઉડ ફીલ થાય કે હા, મેં ખુદના માટે કંઈક કર્યું છે. અને ફેમિલી જે મારી સાથે ઊભું છે, મારા હસબન્ડ જે મને આટલો સપોર્ટ કરે છે, આટલો સાથે ને સાથે છે, તો પછી હું રડીને કે હિંમત હારીને બેસી જ ન શકું. મારે બધા માટે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.